નમસ્કાર મિત્રો, મારું નામ છે અજય અને આપ સૌનું સ્વાગત છે Namaste Ajay ચેનલમાં. મિત્રો, આજના વિડીયોમાં આપણે જાણીશું દક્ષિણ ગુજરાતમાં દરિયા કિનારે આવેલા વલસાડ જિલ્લામાં સ્થિત મોસ્ટ બ્યુટીફુલ Tithal Beach વિશે. મિત્રો, વલસાડમાં ફરવાલાયક અનેક સ્થળો છે, પણ સૌથી પ્રસિદ્ધ અને સુંદર સ્થળ છે Tithal Beach. અહીંની રેતી, દરિયાના મોજા, ઠંડો પવન અને સાંજના સમયે અહીંનો સનસેટ પ્રવાસીઓને અદ્ભુત યાદગાર બનાવે છે. Tithal Beach સિવાય પણ અહીં આસપાસ ઘણા આકર્ષક જોવાલાયક સ્થળો છે, જેની મુલાકાત વગર Tithal Beach કમ્પ્લીટ થતો નથી. તો ચાલો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. મિત્રો, સૌપ્રથમ જાણીએ Tithal Beach સુધી કેવી રીતે પહોંચી શકાય. તિથલ બીચનું નજીકનું રેલવે સ્ટેશન વલસાડ અને નજીકનું એરપોર્ટ સુરત છે. વલસાડ સુરત મુંબઈ રેલવે માર્ગ અને નેશનલ હાઈવે 48 પર સ્થિત છે. વલસાડ એક ઐતિહાસિક સ્થળ છે, જે ગુજરાતના દક્ષિણ ભાગમાં સાગર પાસે અને ઔરંગા નદીના કિનારે આવેલું એક ખૂબસૂરત શહેર છે. અહીં કેસર કેરી ખૂબ જ પ્રસિદ્ધ છે. મિત્રો, Tithal Beach સુધી પહોંચવા માટે તમે દેશના કોઈપણ ખૂણેથી આવો, સૌપ્રથમ તમારે વલસાડ રેલવે સ્ટેશન અથવા બસ સ્ટેશન પર આવવું પડશે. વલસાડ શહેરથી તિથલ બીચનું અંતર આશરે 4થી 5 કિલોમીટર છે. જો તમે ટ્રેન દ્વારા આવો છો તો સીધા વલસાડ રેલવે સ્ટેશન ઉપર ઉતરો. અહીંથી તમને સરળતાથી ઓટો રિક્ષા કે ટેક્સી મળી જશે, જે તમને સીધા Tithal Beach સુધી લઈ જશે. જો તમે બસ દ્વારા આવો છો તો વલસાડ બસ સ્ટેશન પર ઉતર્યા બાદ અહીંથી પણ તમને ઓટો કે શેરિંગ ટેક્સી સરળતાથી મળી જશે. અને જો તમે પોતાનું ખાનગી વાહન લઈને આવો તો રસ્તો સરસ અને સરળ છે. વલસાડથી માત્ર 4થી 5 કિલોમીટર દૂર Tithal Beach પર તમે પહોંચી જશો. તો મિત્રો, દેશના કોઈ પણ ખૂણેથી આવો, વલસાડ સુધીની મુસાફરી અને Tithal Beach સુધી પહોંચવું એકદમ સહેલું છે. મિત્રો, આગળ વાત કરીએ, ઓટો કે બસમાંથી ઉતરતા જ તમને બીચનો નજારો દેખાય છે. અહીં તમને નાના મોટા ફૂડ સ્ટોલ, આઈસ્ક્રીમ અને ભજીયાની દુકાનો મળશે. ખાસ વાત એ છે કે Tithal Beach પર જવા માટે કોઈ ટિકિટ કે પ્રવેશ ફી નથી. તમે બિલકુલ મફતમાં અહીં કુદરતની સૌંદર્યનો આનંદ માણી શકો છો. પ્રવેશ દ્વાર પરથી અંદર જતા જ દરિયાની ઠંડી હવા તમને આવકારશે અને થોડા જ પગલાં ચાલ્યા પછી તમે Tithal Beach પર પહોંચી જશો. મિત્રો, Tithal Beach જતા જ લોકો દરિયાકાંઠે ફરતા, રેતી પર રમતા અને ફોટોગ્રાફી કરતા જોવા મળે છે. દરિયાના ઠંડા પાણીના મોજામાં પગ ડુબાડીને ચાલવાનો અનુભવ તો એકદમ અનોખો લાગે છે. આ બીચ આશરે 4 કિલોમીટર સુધી પ્રવાસીઓ જોવા મળે છે. સાંજના સમયે બીચનું સૌંદર્ય અનેક ગણું વધી જાય છે. સનસેટ પોઈન્ટ પરથી આથમતો સૂરજ અને દરિયાની લહેરો મળીને એક અદ્ભુત નજારો પેદા કરે છે. ઘણા પ્રવાસીઓ ખાસ કરીને સનસેટ જોવા જ આવે છે અને સનસેટને કેમેરામાં કેદ કરે છે. મિત્રો, અહીંનો પ્રવાસ આમ તો એક દિવસમાં પૂરો થઈ જાય છે, પણ જો તમે અહીં રોકાવાનો પ્લાન કરો તો બીચની આસપાસ તમને ઘણી સસ્તી અને બજેટ ફ્રેન્ડલી હોટલ્સ અને લોજ સરળતાથી મળી જાય છે. મિત્રો, Tithal Beach સિવાય પણ અહીં ઘણા ફરવાલાયક સ્થળો છે, જેમાં બે મુખ્ય સ્થળ છે સ્વામિનારાયણ મંદિર અને સાંઈ મંદિર. મિત્રો, વાત કરીએ સ્વામિનારાયણ મંદિરની, તો Tithal Beach નજીક દરિયા કિનારે આવેલા શ્રી સ્વામિનારાયણ મંદિર ભવ્ય આર્કિટેક્ચર અને શાંતિમય વાતાવરણ માટે પ્રસિદ્ધ છે. અહીં મંદિરની સુંદર નકાશી અને બારીકાઈ. મિત્રો, બીજું છે સાંઈ મંદિર, જે સાંઈ બાબાને સમર્પિત છે. આ મંદિર શાંતિ અને ભક્તિ માટે જાણીતું છે. અહીંનું વાતાવરણ અત્યંત શાંતિપૂર્ણ અને આરામદાયક છે. તેથી Tithal Beach પર આવતા પ્રવાસીઓ માત્ર દરિયાકાંઠાનો આનંદ નહીં, પણ આ બે મહત્વપૂર્ણ ધર્મસ્થળોની મુલાકાત લઈને પ્રવાસનો સંપૂર્ણ યાદગાર બનાવે છે. મિત્રો, આ હતી Tithal Beach અને તેની આસપાસના સુંદર સ્થળોની મુલાકાત. તમે પણ અહીં આવીને કુદરતી સૌંદર્ય, ભક્તિ અને મનોરંજનનો અનુભવ લઈ શકો છો. મિત્રો, જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને નવા ટ્રાવેલ વિડીયો માટે સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં અને સાથે કોમેન્ટમાં લખો તમને Tithal Beach કેવું લાગ્યું. આગલા વિડીયોમાં વધુ રોમાંચક અને સુંદર યાત્રા સાથે ફરી મળીશું. Good bye.